તમારી પાસે હોય એટલા પૈસા મોકલી દો.
હવે
કીધું છે ભેળ અને ભાઈ લઈને વીએ. ભાઈ છે ને ઓલપા ગરબા હાલતા હોય અને અમારા ફોટા હોય.
પેલા ફોટા વિડીયો.
કેમ છો બધાય? મજામાં? દિવસ ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ બધાને જય માતાજી ને હર હર મહાદેવ. તો ભાઈ આપણે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને નાઈન દીકરા થઈ તૈયાર. અને ભાઈ અત્યારે છે ને આજે છે ને ત્રીજું નોરતું છે અને અત્યારમાં તડકાનું લોકેશન જોવા ભાઈ એક નંબર છે, તડકો થઈ ગયો છે જો. અને આ ડુંગરાનું લોકેશન આ તો ભાઈ રોજ એવું રહેવાનું છે કાયમ માટે અમારે, કેમ કે યાર લોકેશન જ એવું છે અમારું ઘરે જ જગ્યાએ છે. આમ તો જો યાર કેટલું ઉપર જો અહીંથી બધી બાજુ લોકેશન એ રીતના છે, બરોબર. તો કાંઈ વાંધો નહીં, તમને રોજ છે ને લોકેશન બતાવવા રાખી. અને ભાઈ હવે છે ને આપણે ડેલી બ્લોગિંગ ચાલુ કરી દીધું છે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ત્યારે કરીને. અત્યારે અત્યારમાં આપણે છે ને ભાઈ નવ વાગી ગયા, કેમ કે યાર આપણે જવાનું હોય નવ વાગે દુકાને, તો નવ વાગી ગયા છે. તો હવે આપણે ભાગવી છે દુકાને, તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. તો અત્યારે અત્યારમાં છે ને ભાઈ તમને એક નવી વસ્તુ બતાવું. આ અમારે ભણેશ્વરી જો ભણે છે ભાઈ આજ. કેમ
આપણે આઠ નો ઘડિયો છે એ બે વખતનો, દહ નો ઘડિયો દહ નો હોય, નવ નો ઘડિયો છે એ દહ વખત નો આપ્યો.
એ ભાઈ ભણે છે આજ અત્યારમાં? વાગ્યા તો જો નવ જ વાગ્યા છે, નવ વાગ્યામાં ભણવા માંડ્યો આજ. કઈ બધું દેવું ગયો થઈ ગયું જો પતી ગયું.
થઈ ગયું, થઈ ગયું.
પણ કાંઈ નહીં ભાઈ, આપણે વાગીએ દુકાને. તો આપણે પહોંચી ગયા ભાઈ દુકાને ને હવે છે ને યાર દુકાનની સાફ સફાઈ કરી નાખી, એમ કે યાર બધું આડાઅવળું બધું તો સવારનું બધું. અને આ પાર્સલ એક આવેલું છે, આમાં છે તલવારું. હું હમણાં ખોલો ને એટલે બતાવું તમને, કેમ કે યાર ભાઈ કંઈક આવેલું છે એ શું હોય ને ખબર. તો દુકાન સાફ કરી છે ને ભાઈ. આ ભાઈને અમે તૈયાર કરી નાખ્યા હતા, કેમ કે ઉતારવાનો હતો વિડીયો, એનો વિડીયો વિડીયો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને મેં કપાઈ નાખ્યા છે વાળ. તમારો ભાઈ થઈ ગયો આમ ડાગલા જેવો.
તમારી પાસે હોય એટલા પૈસા મોકલી દો, તમારા બાપુને મેસેજ કરી ગયો.
હવે આનો હું ફોન આવ્યો યાર.
હું હા
એક મિનિટ, ખાલી એક મિનિટ. હલો,
જોઈ શકો છો મિત્રો, આ ભાઈ ધમકી આપે છે અને આ બે ભાઈઓ અહીંયા બેઠા બેઠા જોવે છે.
હા.
જોઈ શકો છો મિત્રો તમાશા.
તમાશા દેખ રહે સાલે.
તે આ ભાઈ તો જો અહીંયા શું કરે છે.
મોત જા મોત આ રહી હે.
અત્યારે ભાઈ છે ને પાર્સલ ને એવું બધું પેકિંગ થઈ ગયું ને અત્યારે ભૂખ લાગી ગઈ ને આવું કંઈક મંગાવી લીધું છે ભેળ. અને આ ભાઈ લઈને વી આવ્યા ભેળ. તો અમે છે ને કરી લેવી નાસ્તો. આ જો બધું કપડાં બપડા બધું આમના જ પડ્યું છે. અત્યારે છે ને આપણે પહોંચી ગયા હતા ઘરે અને આવું કંઈક ખુરશી કરી લીધું છે, મોટું થાય છે, ફિટિંગ કરાવવાનું છે. તો અમારે ભાઈ આવે છે ફિટિંગ કરવા, તો ફિટિંગ કરતા પછી પહેરી લેવી. અને આ સમય દાદર હું
આયા હું શું લોહી લડવા હું
એ છે ને ફૂટી ગઈ ફોડકી એક એટલે.
એ કોણ છે?
અને ભાઈ ઘરે બટેકા ભૂંગળા બનાવેલા છે, તો ખાવાનું નીકળે છે. આપણે પેલા ખાઈ લેવી ને પછી ભાગવી નવરાત્રી. અત્યારે ભાઈ છે ને અમે હુઈ ગયા, કેમ કે આ ભાઈ ફિટિંગ કરવા વાળો એ અમારે આવ્યો નથી ભાઈ. અને હું કરવા મને થંબનેલ એડિટિંગ જો કાલના વિડીયોનું દેખાડું, કાલના વિડીયોનું થંબનેલ કંઈક આવું બનાવ્યું છે જો.
આવું બનાવવું છે કાલના વીડિયો થંબનેલ. શું કહેતા હતા?
એક નંબર છે, એક નંબર છે.
હું તને આવડે તો શીખો.
આ આવડ્યું ખાલી જોઈએ.
હું આવડ્યું?
હજુ આ તે લખ્યું ને, આ વચ્ચે ઓલું આવ્યું.
હમ કાંઈ નહીં ભાઈ, એને શીખવા દેવાનું છે ને એને તે ભાઈ છે ને બ્લોગ ઉતારવાની ચાલુ કરવાનો કેડી કરે એનું કઈ નક્કી નથી હજી. કેડું ભાઈ છે ને આપણે આવી ગયો છે રિસ્કી લેવા અને નાની નાની બાકાજીકી વાળો બરોબર, અને એક આ ભાઈ બેન તો બે આપણે આવી ગયા છે લેવા ને હવે અમે ભાગવી છે જયુભાને લેવા, કેમ કે લેવા તો પડશે બધાને. ભાઈ છે ને હોલમાં ગરબા હાલતા હોય અને અમારા ફોટા વાળા રોજનું છે, અને એક આ ભાઈ અમારા ઘોડામાં બેઠા જો, અને આનું રોજનું છે અમારે. પેલા ફોટા પેલા ફોટા
ફોટા પાડો પેલા ફોટા વિડીયો.
ઓલો એક અમારે કયું ભાઈ ને પાટી વયો ગયો ફોટોગ્રાફર જો, અને આ પોસ આપે ને હવે ફોટોગ્રાફર છે. તારે ભાઈ છે ને બધું ફોટા ને એવું પડી ગયું છે અને હવે બધા નીકળે છે. શું કેવું જોયું ભા, કાલ મોડું કરી નાખ્યું તું ને ઓલા બોલો
એલા અત્યારે મોડું કરે આ નાની નાની બાકાજીકી વાળો.
યાદ તે પેલો આગળ જાય તે હવે પાછો ઠેલા લઈને આગળ દોડવા મળ્યો.
હા, જાણે એને એમ છે કે હું જ કાંઈક છું.
અત્યારે ભાઈ છે ને નવરાત્રી થઈ ગઈ પૂરી ને ઠેલા બેલા લઈને હું ને રિસ્કી ભાઈ નીકળી ગયા ને જયુભાઈની આગળની ગાડી બનાવી છે. બ્લોગ આયા લગીને તે બ્લોગ ગમ્યો તો યાર લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. સાવ બધાને જય માતાજી ને બાય બાય.